હાલ દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજ બીજો દી થયો છે અને આપણે કરી દીધું પાણી ચાલુ, બરાબર. કાલ આપણે લાંબી હતી એ એક આટલી પઈ હતી, બરાબર. કાલ ટાંકો એટલો ભરેલો નતો, અડધો ભરેલો હતો. તો આજે હવે કેટલું પીવાય જોવી, બરાબર. કે પાછું પાછું કાલ આપણે પાણી વારવું જોઈશે. તો ચાલો હવે આગળ મળીએ. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને બીજા વિડીયો આપણા જોઈ આવજો, બરાબર. તો ચાલો આગળ મળીએ. તો હાલો દોસ્તો, આપણે વાલ કમ્પ્લીટ ચાલુ કરી વાર્યો છે. હવે વયા જઈશું ફટાફટ પાણી વારવા. ચાલો તો આગળ મળીએ અને પાણી વારવાનું ચાલુ કરીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે દવા નાખી દીધી અને ડબલું આખું ભરી નાખ્યું છે અને કરી દીધું છે પાણી ચાલુ, બરાબર. જો આ વાલ, બરાબર, જો આ પાવડો પડ્યો છે અને આ હરિયામાં પાણી જાય છે. હરિયું પણ ભરી ગયું, તો આપણે ફટાફટ નાકું વાર દઈ. ચાલો આગળ મળીએ. તો પાછા દોસ્તો આપણે જઈ આપણી દવા ચેક કરવો, બરાબર. બંધ ન થઈ ગઈ ને જોતા આવી. દવા તો ફાઇનલ ચાલુ જ છે. જો જો બતાવી દઉં. દવા ચાલુ છે અને દવા ભરી છે પણ હજી, બરાબર, આટલી ભરી છે હજી. તો હજી દવા ભરી છે અને પાછા વ્યાજી આપણે નાકા વારવા, બરાબર. વરસાદ તો આવે એવું થઈ ગયું છે પણ આવશે નહીં એવું લાગે છે, બરાબર. આવી જાય તો કામ થઈ જાય. તો ચાલો હવે આગળ મળીએ આપણે અને કરી દઈ નાકા વાળવાનું બાકાજી કી ચાલુ.
તો દોસ્તો, અત્યારે થોડા થોડા અમથા સાંટા ચાલુ થયા છે, બરાબર? થોડા થોડા સાંટા આવે છે. અને જો હું તમને બતાવી દઉં, આમ તો તમને ખબર નહીં પડતી હોય ને કે તમને એમ થાય કે આ ખોટું બોલે છે, બરાબર? તો અત્યારે હું બતાવી દઉં તમને. તમે આ પાણીમાં જોઈ શકતા હશો, દેખાય છે? જો આ બરબડિયા જેવું થાય ને, આ સાંટા પડે છે, બરાબર? જો હરિયામાં દેખાય, જો મારા હાથે તમે જો. છે ને? તો અત્યારે આ સાંટા આપણે જેવા તેવા ચાલુ થઈ ગયા છે, તોય આપણે ઘડીક નાકા વારી, પાણી વારી, બરાબર? શું ખબર વયો જાય તો, નકામાં આપણે ખોટું બેહવું જઈને, બરાબર? એટલે ઓમાં આપણે નવરા કંઈ કામ તો છે નહીં આપણે, તો હું બંધ કરીને કામ છે, બરાબર? બહુ વરસાદ આવશે તો બંધ કરી દઈશું અને આગળ તમને બતાવીશું બહુ વરસાદ, કેટલો વરસાદ આવે છે, બરાબર? તો ત્યાં સુધી તમે ચાલો, હવે તો આપણે આગળ મળીએ. વરસાદ આવે છે કે નહીં હું તમને આગળ બતાવી દઉં, તો તમે જોતા રહીજો. ચાલો હવે મળીએ આપણે આગળ, ત્યાં સુધી કરી નાકા વારવાનું ચાલુ. તો દોસ્તો, આજે આપણે બીજો દી ઉગ્યો છે, બરાબર? અને બીજો દી એટલે એમ કે નાકા વારવામાં તો ત્રીજો દી છે, પણ આ વિડીયોમાં આજ બીજો દી છે, બરાબર? તો કાલે એમાં એવું થયું કે વરસાદ આવતો હતો, બરાબર? હારી પેટ આમ હરુડતું હતું અને અંધાર્યું હતું, એટલે મેં કીધું આ ફેર તો વરસાદ આવશે જ, એટલે હું ફટાફટ વાલ બંધ કરી આવ્યો. પછી મારા મોબાઈલમાં ચાર્જિંગ સાવ ઓછું હતું, પછી લાઇટ હતી એટલે મેં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દીધો અને એમણામ હાઈન પડી ગઈ, અંધારું થઈ ગયું. પછી આપણે વીડિયો બીડીયો ન બનાવ્યો આગળ, બરાબર? અને વરસાદ આવ્યો નહીં, કોક કોક છાંટા આવ્યા ને વયું ગયું. એટલે હવે અત્યારે મેં પાછું નાકા વારવાનું ચાલુ કરી દીધું છે. અને જો વાહે ધોરિયામાં પાણી તમને દેખાતું છે અને આ હરિયામાં પાણી ચડાવ્યું, જો હજી ચાલુ કરીને આવ્યો હું, બરાબર. તો ચાલો હવે પાછા આપણે આજે નાકા વારવાનું ચાલુ કરીએ અને આજ તો ફાઇનલ આપણે પૈ જ દેવાનું છે, બરાબર. દવાઈ ચાલુ કરી વેરી છે. તો ચાલો હવે આપણે નાકા વારવાનું ચાલુ કરી અને મળીએ આગળ, બરાબર. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જઈજો અને જૂના હોય તો એક લાઈક કરતા જઈજો. ચાલો તો આગળ મળીએ. તો હાલો દોસ્તો, તો આપણે બધું પઈ દીધું છે અને હવે જઉં હું ટાંકો બંધ કરવા, બરાબર. તો તમને મને તો ફૂલ ગરમી થાય છે, તમને ગરમી થતી હોય તો પંખા ચાલુ કરી અને સૂઈ જાઓ, બરાબર. અને કેમ કે મારે એવું સૂઈ જવું છે, બરાબર, ફૂલ ગરમી થાય છે અને વરસાદ તો થયો નહીં પણ આપણે પઈ દીધું. તો ચાલો હવે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધાને, આવજો, ટાટાને બાય બાય.